નમસ્કાર, ઋજુ સેવાશ્રમ નેચર કેરમાં આપનું સ્વાગત છે. આપનું નામ શું છે?
હંસાબેન મનસુખભાઈ સરવૈયા.
હા, શું આપણને શું તકલીફ હતી પહેલાં?
પગમાં જામરો થયો, પછી ફોલ્લો થયો મોટો, ને પછી ફૂટી ગયો, પછી સારું જ નહોતું થતું.
અચ્છા.
ચલાતું નહીં, ખવાય નહીં, ચલાય નહીં, બધી જ તકલીફ એમ. દુખાવો જેટલો બધો એટલે તકલીફ પૂરેપૂરી.
અચ્છા, તો પછી તમે અહીંયા ઋજુ સેવાશ્રમમાં કેવી રીતે આવ્યા?
અમે એક ભાઈ એમના પપ્પા જોડે કારખાને બેસતા હતા ને આંખની એને મોતિયાની તકલીફ હતી.
અચ્છા.
તો એમને આવી રીતના કંઈક વાતમાંથી વાત નીકળી, તો એને કીધું કે મારી વાઈફને પગની તકલીફ છે, તો તમે ત્યાં જાઓ. તો પછી અમે અહીંયા આવ્યા. પછી મને કોઈ હાથ નહોતા પાડતા ડૉક્ટરો, પણ મને આ સાહેબે હા પાડી કે હું ગેરંટી આપું કે સારું થઈ જ જશે તમને. પણ એમનાથી મને 15 દિવસની અંદર એકદમ ફરક આવી ગયો, ચલાતું થઈ ગયું, પછી રૂજાઈ ગયું. અત્યારે ડ્રેસિંગ કરાવતી હતી હું 12 વર્ષથી, એની જગ્યાએ એક પણ વખત અત્યારે ડ્રેસિંગની બધું સુકાઈ જ ગયું. હવે ચલાય છે, બધું જ થાય, મારાથી કામ પણ બધું કરી શકું.
અચ્છા. હા, તો અત્યારની શું પોઝિશન છે પગની, બતાવજો જરા.
પગ મને કપાવવાનો જ કીધો હતો, એની જગ્યાએ એકદમ કમ્પ્લીટ થઈ ગયો હવે.
અચ્છા, તો આ સારવાર આપણી કેટલો ટાઈમ ચાલી?
લગભગ આમ તો 15-20 દિવસમાં મને એકદમ રિકવરી આવવા માંડી હતી, પણ પછી અમને અંદરથી લીલું હતું ને એને માટે અમે 5 મહિના થઈ ગયા.
અચ્છા, એટલે ડૉક્ટરે તમને શું કીધેલું? અન્ય જગ્યાએ તમે ગયા ત્યાં?
બસ પગ કાપવાનું કે, પણ પગ કાપવાથી પણ તમને સારું નહીં થાય.
અચ્છા, અને
એ પાછું ગેગ્રીન ટાઈપનું કહેવાય, એટલે ફરી થશે તમને, જ્યાંથી કાપશો ત્યાંથી ચાલુ થશે.
અચ્છા, તો અત્યારે તમને એકદમ રિકવરી છે અને સારું છે?
હા, એકદમ કમ્પ્લીટ. ચલાય, બોલાય, ખવાય, બધું કામ ઘરનું થાય. એક બાજુનું અંગ હાવ ખોટું જ હતું પગ સાઈડનું, પણ અત્યારે એમાં બી બધું સેશન્સ આવી ગયું એમ.
અચ્છા. અચ્છા, તો ઋજુ સેવાશ્રમ નેચરલ કેર માટે આપ બીજા અન્ય વ્યક્તિઓને શું કહેશો, શું સંદેશ આપશો?
હું બધાને એમ જ કહું, ત્યાં જવું જરૂરી છે, ગમે તેવું જૂનું હોય તો પણ સારું થઈ જાય છે.
અચ્છા, આભાર.
મારો અનુભવ બોલે છે.
જી જી જી, આભાર.